બનાસકાંઠા જિલ્લામાં પાક નુકસાનની ભીતિ. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પહોંચ્યા ખેતરમાં. લુણાલ ગામે શંકર ચૌધરી ખેતરમાં સમીક્ષા કરી. બાજરીના પાકમાં કાતરા નામની જીવાતનો ઉત્પાત છે. બાજરીના પાકમાં વ્યાપક નુકસાનની ભીતિ છે. પાક નુકસાનીની ભીતિ વચ્ચે વિધાનસભા અધ્યક્ષ ખેડૂતના ખેતરમાં પહોંચ્યા. થરાદના લુણાલ ગામે ખેડૂતના ખેતરમાં પહોંચ્યા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી. બાજરીના પાકમાં કાતરા નામની જીવાતને લઈને વ્યાપક નુકસાનીની ભીતિ.
અત્યારે ખેડૂતો માટે બાજરીનો પાક તૈયાર થયો છે. પંદર દિવસ અગાઉ જ્યારે કાતરાઓનો ત્રાસ હતો ત્યારે બાજરીને ખૂબ મોટું નુકસાન થયું હતું. અનેક વારંવાર કુદરતી વિઘ્નો વચ્ચે બાજરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ઘાસચારાની તંગી ઊભી થવાની શક્યતા છે, સાથે સાથે અનાજની પણ ખૂબ મોટી તંગી ઊભી થવાની છે. દરેક ખેડૂતોના ખેતરમાં અત્યારે એ જે બાજરી તૈયાર થઈ છે, દાણા બેસવાના જે કુંડા છે એમાં ઈયળોનો ત્રાસ છે. ઈયળો આખા આખે દાણા ખાઈ ગયા છે. ત્યારે આવનારા પંદર દિવસ કે મહિનામાં ખેડૂતો માટે અને સમગ્ર રાજ્યમાં વસતા લોકો માટે એક મોટો દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થવાની છે.